હા, ખાઈ ગયો. જો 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 જો.
મને ભાવતું જ નથી, મને ભાવતું નથી.
તો મિત્રો, મારો પાંચાભાઈ કેસલારે રેમેત કરે, જો કિસલો. તો મિત્રો, ફાઇનલ ઓજો ઉપર લીધો, તો આમાં કંઈ મેસલા છે નહીં. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, શુભ સવાર બધા મિત્રોને. તો સવારના સાડા સાત વાગી ગયા છે ને તડકોય માથે આવી ગયો છે ને અમારા જયેશભાઈ ઓલું કંઈક વગાડવાનું લેવે છે.
Welcome to M Z Music World.
તો આ સ્પીકર આગળ ભજન ભજન વગાડ્યું તાકાતથી, અને નારાયણભાઈ નાસ્તો બનાવે છે.
Bluetooth mode.
તો આગળ અમે નીચે જઈએ નાસ્તો કરવા, થોડીક વાર લાગીએ નાસ્તો પાકવામાં. તો વિડીયોમાં બધા બના રહેજો ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળ જતા વિડીયો જોવાની તમને ખૂબ મજા આવીએ. ને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, નકર નહીં મજા આવે અમને વિડીયો બનાવવાની. તો બધા સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે નીચે જઈએ હવે નારાયણભાઈ ભાઈ. તો મિત્રો, ફાઇનલ નાસ્તો બનાવી નાખ્યો નારાયણભાઈ. આજે ફ્રાય બનાવીશ, લીલા મરચાંની ચટણી બનાવીશ, ગ્રીન ચટણી, ગ્રીન. તો મિત્રો, અત્યારે આગળ ઓલું પેડ તો આમાં થોડાક બગા આવ્યા છે ને બે ત્રણ જનાવર આવ્યા છે. જો જનાવર તમને બતાવું, જો આ જનાવર છે, એનું મોઢું છે. This is anaconda is કરડી જાય તો માણસને ઝેર ચડે આમાં, ધ્યાન રાખવું પડે, મતલબમાં મોઢું પકડી રાખવું પડે,
નકર મારે જેમ પકડવા જતા ને મરી જાઓ.
પાણીમાં ફેંકી દેવાનું. જો હજી ઓલા પર બે ત્રણ જનાવર પડે ને આ થોડાક બગા આવ્યા. જો એક્સપોર્ટ બગા છે, ભાવ છે બગાનો એકસો વીસ રૂપિયા, પણ બગા આવતા નથી, થોડા થોડા આવે. જો તો હવે આને ફટાફટ શૂટિંગ કરી લઈએ, શૂટિંગ કરી અને પછી કોલ્ડ રૂમમાં નાખી દઈએ, પછી બપોરનું જમવાનું જમીએ. બરોબર, મનોજભાઈ ઓલા પર કોડરની નાડી ભરે ને અમે અત્યારે હવે માલ શૂટિંગ કરી લઈએ. હાથમાં મોજો પહેરી લીધું છે, મોજા સેફ્ટી માટે પહેરવો પડે, કેમ કે આમાં કાંટા અને ફાટા ને બધું આવે, ઓલા કાંટાળી ને બધી, એટલે હાથમાં લાગીને એટલા માટે પહેલાં પહેરતા નહીં, હવે બધા પહેરે છે. મારા પાછા ભાઈ પણ શૂટિંગ કરે. અમારા જયેશભાઈ મારી વાટ જોઈશ કે વિજયભાઈ શૂટિંગ કરવા લાગે તો જ કરું.
તો મારે પાટલો જોઈએ.
તો પાટલો લઈ લઈને ભાઈ, તો શૂટિંગ કરવા મેન ભાઈ, એમ થોડું કઈ હાલે. <laughs> તો મિત્રો, નારાયણભાઈ શાક કાપે છે, બાંગરા બનાવવાના છે આજ બપોરે જમવાનું માટે. દેશી બાંગરા કાપે, જો તાજા તડપડતા દેશી બાંગરા. ઓલામાં બે ત્રણ ટીટણ છે બેસનમાં, જો તમે બે જ છે ઠેઠને. તો એટલો માલ હવે તો એક પોણા બે બેસન બગા આવે
રાત કર હોપારી એક વાર.
ને બગી આવી થોડીક. બે બેસન એ પૂરી નથી કે બે બેસન બગાઈ નથી. અત્યારે છે ને થોડોક માલમાં તંગી છે, કેમ કે હવે સિઝન પૂરી થવા માંડી છે. હવે ફાગ હોઈ ગયો એટલે આ માર્ચ માર્ચની આજ કેટલી તારીખ છે? માર્ચ એક બે દિવસમાં માર્ચ પૂરો થઈ જાય, પછી એપ્રિલ એપ્રિલમાં તો લગભગ સિઝન પૂરી થઈ જાય, બે ફિશિંગ થાય ને બીજું કંઈ છે નહીં. <laughs> હવે પાછા ભાઈ મારી એક્ટિંગ કરે, આમાં હું કરું જ નથી. આમાં એક ડેટકું આવે, જો આવા ડેટકા આગળ આવવા બધી છે ને તો ફિશિંગ થાય.
થોડો જો પોપટો
એ હું તો ને હોવા દે. તો મિત્રો, મારો પાંચાભાઈ કેસલા હારે રેમેત કરે, જો કિસલો એવડા એવડા મોટા કિસલા આવે. કેસલા ખાવાની પણ એક મજા આવે. કાલે સાંજે જ ખાધા હતા. સો મોટી બોલ, જો કલર કલરનો આવે એક નંબર. જો એનો કલર કેવો આવે, બ્લુ કલરનો. આ કિસલો સાવલો કરડી ગયો તો આ કરડી જાય. અત્યારે લહણ ફોલી રહ્યા છે મિત્રો. નારાયણભાઈ શાક બનાવે ને અમને કે તમે લહણ ફોલ નાખો, તો અમે લહણ પેલા ભાંગવું પડીએ. સરસ મજાનું લહણ છે, થોડુંક તાજું છે ને તો ફોલવામાં કેવર આવે, એને પેલા ભાંગી નાખીને હુકવી દે થોડોક સમય, ફોલવાનો અમું છે. તો મિત્રો, અત્યારે બપોરનું જમવાનું ફાઇનલ બની ગયું છે, તો જમવા બેઠી ગયા છે બાંગરા. નારાયણભાઈ બાંગરા બનાવે છે. તો બધા તડકાના બધા જાવ હોય ને બેઠા છે. અમે બે જણા અહીંયા બેઠા છે ને સાવલો અહીંયા બેઠા છે. નારાયણભાઈની જગ્યા છે, ઓલા ભાઈની જગ્યા છે અને પાછા ભાઈ બારા બેઠા છે ફાલકાઈ ઉપર. ને આમાં થોડીક છાશ છે, ઘેરથી દહીં લાવ્યા હતા તેની છાશ બનાવી નાખી બાટલામાં. જો આગળ છાશ પણ ખાવાની છે ભેગી ભેગી, એટલે ઠંડી ઠંડી છે એટલે મજા આવશે. વાટકામાં થોડુંક લહણ એ ફોલ નાખ્યું એટલે થોડુંક લહણ હુકાવા મૂકી દીધું છે ઓલા ભરે. તો હવે ફટાફટ ખાઈ લઈએ, ખાઈને પછી બે ઘડીક હુઈ જાય.
તો મિત્રો છાશ પણ આવી ગઈ ઠંડી ઠંડી. બસ
મિત્રો એટલી સાથે મને એમ કે ભગત છે, ખાટી છે કે મોળી?
મસ્ત છે.
ખાટી નથી ને?
નૈલા મસ્ત છે, મીઠી મીઠી. આ છાશ તો સારી તડક્યાની ભગત. તો મિત્રો અત્યારે ફાઇનલી જમીને અત્યારે હું મારી ઝૂંપડીમાં આવી ગયો છું. ને બારો જો તમે તડકો, ગજબનો તડકો છે અત્યારે. એટલો તડકો પડે છે ને દરિયામાં, તેની વાત જાઓ તો આમ છે ને સઠાઈ પેરામાં અમે બહાર જાય ને તો પગ મુકાય નહીં, કેમ કે એટલું ગરમ થાય ને ફાઈબર આવે એટલે તેની તમે વાત જાઓ તો પગ મૂક્યા પછી એમ થાય કે ઓહો, આમ પગ મૂકવાનું એમ થાય, મન થાય નહીં કે આમાં પગ આમાં હાલવું કેમ, એટલો તડકો પડે. ને જ્યારે ઠંડી હોય ત્યારે એટલી ઠંડી પડે, ને ઠંડી પડે ત્યારે એમ કહે કે એટલે બાપા ઠંડી પડે, ને તડકો પડે ત્યારે એમ કહે કે ભાઈ તડકો પડે. આવું છે બધું. હવે ઠંડી તો ગઈ, હાવ ગઈ, મતલબમાં ખાલી કે સવારમાં ઘડીક ઉઠીએ ને ત્યારે જરા જરા ઠંડુ આમ પવન આવે. ને સાંજે એક અમે બહાર નીકળીએ ને સાડા દસ વાગે હોલ ઉપાડવા, ત્યારે થોડો થોડું ઠંડુ લાગે. બાકી આમ ઠંડી તો નથી જ, આમ ઠંડી ન લાગે પણ થોડો થોડો પવન લાગે આમ ઠંડો ઠંડો, બાકી બીજું કંઈ છે નહીં. તડકો ગજબનો પડે છે. તો ઘરમાં કોઈ બહાર નીકળતા નહીં, ને બહાર નીકળો કામે બામે જાઓ તો જરાક સેફ્ટીમાં જજો ને લીંબુ શરબત ને બધું પીજો, નગર આવા તડકાના મરી જાઓ. જો અમે ઠંડાના બાટલા લઈ લીધા તો દરરોજ ઠંડો ઠંડુ પીએ, એક દિવસ પીએ ને એક દિવસ ન પીએ, એક દિવસ પીએ એક દિવસ ન પીએ, એવી રીતના કરીએ. કેમ કે છ સાત બાટલા લાવીએ અમે એટલે પંદર દિવસ કરવાના હોય, એટલે એક દિવસ મૂકીને બીજા દિવસે પીએ, એટલે અમારે પંદર દિવસ હાલી જાય એવી રીતના અમે કરીએ. બાકી તો અમે પણ અહીં બાવા થઈ જઈએ. તો મિત્રો તો અત્યારે અમારે જયેશભાઈ ઘરેથી સેવ બનાવીને લાવ્યા હતા, તો એને બાફી નાખીશ. આપણે ઘેર સેવ બનાવે ને સેવિયા, તો વણાવીને હાથે ઘેરે બનાવેલ છે. તો આ ભાઈ ખાવા માટે લાવ્યા હતા થોડુંક બાસકામાં, તો અત્યારે ગળો કાપી રહ્યા છે, સેવ બાફી નાખી, તો આડી નાસ્તો કરવાનો છે. ને ઘરેથી માંડવીનું તેલ, સિંગ તેલ પણ લાવ્યા હતા ઘાણીનું, બાટલામાં છે, તો એમાં થોડુંક નાખી ગાડી નાસ્તો કર્યો તાકાતનો. આ ભાઈ ગળ કાપે છે,
તારે હું ના ખોલશે ખાંડ નાખવાની છે કે
ખાંડલા. તો મિત્રો અત્યારે સેવનો નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું છે. ગળ બળ નાખીને કંઈ ઘટે નહીં. નારાયણભાઈ તો એક્સ્ટ્રા ગળ રાખ્યો જો થાળીમાં, એ સુતરા કાઢ નાખે કે ખાઈ ખાઈ નહીં કે જો.
તો જો દરિયામાં આવા ધાંધિયા કરવા પડે, નાસ્તો બાસ્તો કરવો પડે ને મોજ કરવી પડે. હા ખાઈ ગયો, જો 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 જો,
મને ભાવતું જ નથી, મને ભાવતું નથી.
હજી તો અમે ચાલુ કર્યું તો એ ખાઈ ગયો. તો મિત્રો અત્યારે આગળ ઓલ ઉપાડવાનો છે, તો ઓલા બધા કમાન્ડો તૈયાર થઈ ગયા. ગ્લવ્સ લઈ લીધા છે, મોજા મોજા આગળ પહેરી લેવાના છે. પૈસા પૈસા ચડાવી લીધા પલ લઈને એટલા માટે. તો હવે આગળ ઓજો ઉપાડીએ ધબાકેદાર. તો મિત્રો ફાઇનલ ઓજો ઉપાડી લીધો. તો આમાં કંઈ મેસલા છે નહીં. બે ખાગી આવી ને થોડીક દૂરી આવી. આ ઝવલો આવી ગયો. આ ઝીંગાના બચ્ચા આવે, જો હું બતાવું, જો છે ને ઝીંગાના બચ્ચા આવે.
આને કાગી.
આને પાછો પાણીમાં ફેંકવું પડે, નકર ઝીંગા મોટા થાય નહીં. થોડી ખાગી આવી. આપણે જયેશભાઈ જો શૂટિંગ કરે. એક રાજાનું બચ્ચું આવી. રાજાનું બચ્ચું તમે જોયું હોય ને બતાવું જો તમને. હવે ખાગી વાગી લાગી નહીં. ઓ આ રાજાનું બચ્ચું પાછો બીવરાઈ દીધું. આ રાજાનું બચ્ચું છે જો. બાકી બીજું કંઈ છે નહીં. ફટાફટ શૂટિંગ કરી નાખીએ, કામે લાગી જાય એટલે વાત થાય ફાઇનલ.
બરાબર.
તો મિત્રો અત્યારે અમારે નારાયણભાઈ નરસિંહ હોય કે જો આંટા કંઈ ઘટે નહીં ને નરસિંગો હેકે છે, એ ખાવાની બહુ મજા આવે હેકીને, તાકાત આવે, પ્રોટીન મળે એટલા માટે. પસવાડે અમારે સાહુલભાઈ લુગડા ધોઈ, જો લુગડા ધોઈને હુકવે છે અમારે સાહુલભાઈ. આયા હાથે લુગડા ધોવા પડે ને બધું હાથે બધું કરવું પડે, હવે એટલે બરસ પડે છે એકલું. એમ થાય કે ઓય બાપા ને તડક્યો કે મારું કામ આગળ ઠંડુ પીવાનું છે. સોડા આજ સોડાનો વારો છે ને, આજ નથી, કાલ ક્યાં પીધી હતી આપણે?
ખ્યાલ નથી પીધી એટલે આજ નો પીવાય ને.
આજ આજ વારો છે સોડાનો.
ત્રણ દિવસે એક ચોરા.
ફાઇનલી જમવાનું નારાયણભાઈનું એક્સપોર્ટ ડાય બનાવી છે. કાટાળી ડાય આવે ને એ બનાવી છે નારાયણભાઈએ.
આ કાટાળી કે ખટાઈ ડાય કે કેમ?
તો હું કાટાળું ખાતો નથી, મને મજા આવતી નથી. મિરચું મિરચું.
ભાઈઓ લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો.
<laughs>
સંભળે.